હલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા મંથન અને સેજલ આહિર vlog ચેનલમાં તમારું બધાનું છે એ હાર્દિક સ્વાગત છે. અને આજે મિત્રો છે ને હું તમારી સાથે લીલી મકાઈ છે એની recipe શેર કરવાની છું. તો આજે આપણે છે ને ખૂબ જ ઝડપથી બની જાય એવા લીલી મકાઈના છે એ આપણે ભજીયા બનાવવાના છે.
અહીંયા આપણે છે મેં બે લીલી મકાઈ લઈ લીધી છે. આપણે છે એ કાચી મકાઈ જ લીધેલી છે, એને ફોલી અને મેં લઈ લીધી છે. તો આપણે આ રીતના પાટલો લેશું અને પાટલા ઉપર છે એ આપણે આ રીતના રાખશું અને ચાકુ વડે છે એના દાણા છે એ આપણે કાઢી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતના આપણે દાણા છે એ બધા મકાઈમાંથી, બંને મકાઈમાંથી છે એ કાઢી લેવાના છે. આપણે બંને મકાઈને છે એ આ રીતના છોલી લીધી છે અને એના બી છે એ મકાઈના કાઢી લીધા છે. એમાંથી આપણે છે એ નાની એક વાટકી જેટલા મકાઈના દાણા છે એને આપણે રાખી દેવાના છે અને બાકીના છે એ બધાને આપણે મિક્સર જાર લઈ લેશું અને એની અંદર છે એ આપણે નાખી અને આપણે આને છે એ પીસી લેવાના છે. તો આ રીતના આપણે છે એ મિક્સર જારમાં છે એ મકાઈના દાણા હતા એને પીસી લીધા છે. અધકચરા જેવા છે એ આપણે પીસેલા છે, એકદમ છે આપણે પીસવાના નથી. તો આને આપણે છે એ એક વાસણમાં છે એ હવે કાઢી લેશું. આપણે છે એ મકાઈને પીસવા માટે પાણીનો ઉપયોગ કરેલો નથી, કારણ કે મકાઈની અંદર ઓલરેડી છે એ પાણીનો ભાગ હોય, જેથી આપણે પાણી નાખી અને એને પીસવાની જરૂર છે એ રહેતી નથી. હવે આપણે મકાઈના પીસેલા બેટરની અંદર છે એ મેં અહીંયા બે ડુંગળી છે એ ઝીણી ઝીણી કટ કરી અને લઈ લીધી છે, એ આપણે નાખી દેશું. આપણે 3-4 કળી લસણની અને એક છે એ તીખું મરચું છે એ ખાંડી અને લઈ લીધું છે, એ આપણે નાખી દેશું. અહીંયા આપણે છે આ અડધી પોણી જેટલી વાટકી જેટલા મકાઈના દાણા રાખેલા હતા એ આપણે નાખી દેશું બધા. અહીંયા મેં છે બે મોટી ચમચી છે એ ચણાનો લોટ લઈ લીધો છે, એ નાખી દેશું. અહીંયા મેં એક મોટી વાટકી છે એ મેંદાનો લોટ લીધો છે, એ આપણે નાખી દેશું. મેંદાના લોટની જગ્યાએ છે એ તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો અથવા તો કોર્નફ્લો પણ તમે લઈ શકો છો. એક ચમચી આપણે છે નમક નાખશું અથવા તો સ્વાદ અનુસાર નમક છે એ તમે લઈ શકો છો. પિન ચમચી આપણે હિંગ નાખી દેશું. અડધી ચમચી છે એ ગરમ મસાલો નાખી દેશું. એક ચમચી છે આપણે ધાણા જીરું પાવડર નાખી દેશું. એક ચમચી છે આપણે લાલ મરચું પાવડર નાખી દેશું અથવા તીખું છે એ તમે તમારી અકોર્ડિંગ લઈ શકો છો. એક છે એ આપણે આ તીખી મેગી આવે છે એનો મસાલો લઈ લીધો છે, એ નાખી દેશું. અડધી ચમચી છે એ આપણે હળદર નાખી દેશું. થોડીક છે એ ધાણાભાજી કાપી અને આ રીતના નાખી દેશું. અને હવે છે એ આપણે આમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો, પણ આ જ બેટરની અંદર છે આ બધી વસ્તુ છે એને સારી રીતના મિક્સ કરી લેવાની છે. અને જો આપને આ બેટર છે એ થોડુંક ઢીલું લાગે તો આપણે છે આમાં ચણાનો લોટ છે એ થોડોક એક ચમચી જેટલો છે એ ઉમેરવાનો છે.
તો મને અહીંયા છે એ આપણે બેટર છે એ ઢીલું લાગે છે, તો આપણે એક ચમચી છે એ ચણાનો લોટ છે એ આમાં નાખશું અને ફરીથી છે આ બધી વસ્તુ મિક્સ છે એ કરી લેશું. તો આપણે આપણું મકાઈના ભજીયા બનાવવા માટેનું બેટર છે એ એકદમ પરફેક્ટ છે એ બની ગયું છે, જેનાથી છે એ આ રીતના આપણે ભજીયા છે એ આસાનીથી પાડી શકશું. તો આ રીતના છે એ આપણે બેટર છે એને મસાલા ભેળવી અને તૈયાર છે એ કરી લેવાનું છે.
આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો આપણા તેલ છે એ સરસથી ગરમ થઈ ગયું છે. એકદમ આપણે ગરમ નથી કરવાનું. તો આ રીતના છે આપણે આપણા મકાઈના ભજીયાને છે એ નાના નાના, તમે કોઈ પણ સાઈઝના છે એ ભજીયાને આ રીતના આમાં પાડવાના છે. દેશું એને ફેરવવાની છે, આપણે ઉતાવળ નથી કરવાની અને ધીમી આંચ ઉપર જ છે આપણે ભજીયાને છે એ તળવાના છે. ભજીયાને છે આ રીતના ફેરવશું. તો આ ભજીયા છે ને મિત્રો, બહારથી છે આપણે મેંદાનો લોટ નાખેલો છે તો એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી છે એકદમ સોફ્ટ બનશે. તો એકવાર છે એ વરસાદની અંદર આ રીતના તમે છે એ લીલી મકાઈના ભજીયા બનાવશો તો એ ખાવામાં છે એ ખૂબ જ છે એ મજા પડે છે. તો આપણે એકદમ સરસ છે એ મકાઈના ભજીયા છે એકદમ ક્રિસ્પી છે એ તળાઈ ગયા છે. તો આપણે એને આ રીતના ઝારામાં લઈ અને તેલ છે એ નીતરવા દેશું અને એક વાસણમાં છે એ આપણે કાઢી લેશું. આ જ રીતના છે આપણે બધી જ મકાઈના છે એ ભજીયા છે એ બનાવી લેવાના છે. તમે પણ ઘરે છે એ મકાઈના ભજીયા ખૂબ જ ઝડપથી અને આસાનીથી છે એ બની જાય છે અને ખૂબ ઝડપથી બની જશે. તો તમે પણ છે એ ઘરે મકાઈના ભજીયા એકવાર જરૂરથી ટ્રાય કરો અને કમેન્ટમાં જરૂરથી છે તમારો અનુભવ છે એ જણાવજો.
તો આપણા લીલી મકાઈના છે એ ભજીયા બની અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો આપણે છે એ ટોમેટાના સોસ સાથે છે એને સર્વ કરીશું. તમે છે એ એને દહીં સાથે, ચા સાથે, કોઈ પણ સાથે છે એ સર્વ કરી શકો છો. તો આપણે છે એ સોસ સાથે છે એને સર્વ કરીશું. તમે મિત્રો છે એ ઘરે આ જ રીતના છે એ લીલી મકાઈના ભજીયા છે એ એકદમ વરસતા વરસાદની અંદર છે એ ખૂબ જ ઝડપથી બનાવી શકો છો અથવા તો સાંજના નાસ્તામાં, ઇવનિંગ ટાઈમમાં પણ બનાવી શકો છો અને સાથે જ છે એ બાળકોના લંચ બોક્સ માટે પણ ખૂબ જ ઝડપથી છે એ આ લીલી મકાઈના ભજીયા છે એ બની અને તૈયાર થઈ જાય છે. તો મિત્રો, recipe પસંદ આવે ને તો recipe ને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.